તો good morning, welcome to the new vlog. તો આજે ફાઇનલી જો તમે આગળવાળો વ્લોગ તો તમે જોઈ લીધો હશે. તો ફાઇનલી હે ને અમે નવો બિઝનેસ કે નવો સ્ટાર્ટઅપ ચાલુ કર્યો ફાસ્ટ ફૂડનો, બરાબર? તો જો આજે સાફ સફાઈ કરી રહી હા, નહીં ભાઈ લીધું, ખાઈ લીધું. હવે ખાઈ બઈને જો હવે સાફ સફાઈ કરે હ. હવે સાફ સફાઈ કરીને ભાઈ મુહૂર્ત કરવાનું હ. શું કહેવું?
હા, એક મિનિટ ઉભા રહો, પોતું લઈ.
પોતું લઈને ત્યાંથી સાફ સફાઈ કરવા કરી દીધી છે. જો હવે સાફ સફાઈ કરી પછી સેટઅપ કરી દઈએ જુઓ. અને આ બધા મશીનોને એવું અહીં પડ્યું હ. અને આ તો અમારા ફરિયામાં અમારા ગણપતિ દાદાનું આગમન હતું, અમારા ઘરે બેહાડ્યા જો. તો આ બધા મશીન એવું પડ્યું, હવે સેટઅપ કરીને પછી તમને બતાવીએ. જો માતાજીની દયાથી આજે બીજો એક નવું સ્ટાર્ટઅપ ચાલુ કરી દીધું છે. તો આજે તમને ઓર્ડર આપવા વિનંતી. આજે ઓપનિંગ કર્યું હતું, આજે ઓર્ડર આપવા વિનંતી. આપણે થોડીક વાર એમ બધા મશીન બશીન સેટઅપ કરી નાખીએ, પછી તમને બતાવીએ, બરોબર ને? તારું કંઈ કહેવું?
ના, બસ ખાલી સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઇન્સ્ટામાં બી ફોલો કરવાનું ભૂલતા નહીં, બરોબર? બસ એટલો સાથ સહકાર જોઈએ તમારો.
બસ, બીજું કંઈ નહીં. ચલો હવે થોડીક વાર
બધું ચમચમાઈ રોજ સાફ કરીએ જ છીએ. આજે નહીં, આપણે ડેલી રસોડું તો સાફ સુફ રાખીએ જ છીએ, પણ આજે વહેલું કરી નાખ્યું.
બસ, તો હવે મશીન બશીન સેટઅપ બેટઅપ થઈ જાય પછી તમને બતાવું, બરાબર? હવે થોડી વાર જ મળીએ. તો જો સામાનનું બધું મુહૂર્ત કરા, માતાજીને ચોલા બોલા કરીને, કાનાજીના ચોલા બોલા કરીને, ભાઈ મશીનમાં ચોલા બોલા કરીને ભાઈ ઓપન કરીએ, બરાબર? તો તમે જોઈ લો, હવે ઓપન કરા. ગણપતિ દાદા હે. જય ગણપતિ દાદા. ગણેશ ચોથના દાળ ચાલુ કર્યું હોય તો આજના દાળ બહુ ઓર્ડર અપાવડાવજો. શું કહેવું? તો સેટઅપ કરીને ભાઈ તમને આગળ બતાવીએ. તો જો હવે મુહૂર્ત કરીએ. હા, જો મુહૂર્ત એક આ મશીન લાવ્યા હતા અને એક આ બીજું નવું ગ્રીલ મશીન. તો ફાસ્ટ ફૂડનું નવું અમે સ્ટાર્ટઅપ કરીશું, તો તમે ઓર્ડર આવજો. અમે ડિસ્ક્રિપ્શનમાં આપણા નંબર ને બધું નાખી દઈશું.
નંબરને એવું નાખી દઈશું ડિસ્ક્રિપ્શનમાં, તો ઓર્ડર આપજો, બરાબર? તો હવે કાનાજીના પગલાં પડાવીએ અમારા ધંધાના. જય દ્વારકાધીશ, જય દ્વારકાવાળા. સારું કરજે, ઓર્ડર સારા પડોજી.
બધું ખવાઈ ગયેલું, ભાગી ગયેલું. મતે મતે સીટ નીકળી ગઈ.
જય દ્વારકાધીશ.
સીટ પાડી લાવીશ.
એની પાકી કરે.
6 કિલો વજન હતું.
તો હવે જો મશીન સેટ થઈ ગયો, સેન્ડવિચ બેન્ડવિચ બનાવીને પછી તમને બતાવીએ. નવું નવું સ્ટાર્ટઅપ કર્યું હતું ઓર્ડર આપવા.
પહેલો ઓર્ડર મારો હશે.
ચાલો.
કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. જય માતાજી. આજે રાત પડી ગઈ હે, રાતના વાગ્યા છે 12. તો 12 વાગી છે અને અમારો ઓર્ડર હજુ ચાલુ ને ચાલુ જ છે. 8 વાગ્યાના અમારો ઓર્ડર ચાલુ જ હતા. અત્યારે બી ઓર્ડર હવે આવે કે નહીં આવતા કોઈને ખબર નહીં. જાગીએ જ છીએ, પણ વ્લોગનો એન્ડ કરવો જરૂરી છે, બરોબર? અને અમારા વિડીયો જોજો, અમને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ ને બધાને ગુડ નાઇટ. અને બે હાથે ને બે હાથે બધા સપોર્ટ કરજો અમને.
જય માતાજી.
જય માતાજી.